ગતરોજ શનિવાર મણિપુરના જીરીબામ જિલ્લામાં શંકાસ્પદ આતંકવાદીઓએ બે પોલીસ ચોકીઓ, એક ફોરેસ્ટ ઓફિસ અને 70 ઘરોને આગ ચાંપી દીધી હતી. તો પોલીસનું કહેવું છે કે હુમલાખોરો બરાક નદીમાંથી 3થી 4 બોટમાં પ્રવેશ્યા હતા. અગાઉ ગત 6 જૂન ગુરુવારે કેટલાક મૈતેઈ ગામો અને પોલીસ ચોકીઓ પર પણ હુમલો કરવામાં આવ્યો હતો. તો સૂત્રોના જણાવ્યા અનુસાર ચીન કુકી આતંકવાદીઓને ખતમ કરવાના બાંગ્લાદેશ સરકારના નિર્દેશ બાદ 200થી વધુ આતંકવાદીઓ બાંગ્લાદેશમાં ભારતીય સરહદ તરફ નાસી ગયા છે. તેઓ મિઝોરમ થઈને મણિપુરમાં પ્રવેશવા માંગે છે. અહીં ઝીરીમૂળ અને છોટો બેકારા અને ગોકલવન બીટ ઓફિસની પોલીસ ચોકીઓ પર આગ ચાંપીનો બનાવ બનવા પામ્યો હતો. આ ઘટનાના થોડા કલાકો બાદ એસપીની બદલી કરવામાં આવી છે. તો આદેશ અનુસાર જીરીબામના એસપીએ ઘનશ્યામ શર્માને મણિપુર પોલીસ ટ્રેનિંગ કોલેજના એડિશનલ ડિરેક્ટરના પદ પર ટ્રાન્સફર કરવામાં આવે છે. તો બીજી બાજુ આંતરિક મણિપુર લોકસભા બેઠક પરથી નવા ચૂંટાયેલા કોંગ્રેસના સાંસદ અગોમચા બિમોલ અંકોઈજામે રાજ્ય સરકારને જીરીબામના લોકોના જીવન અને સંપત્તિનું રક્ષણ કરવા વિનંતી કરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.